સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાની. એ માખણ કરવું હે વરે ભેગું ભેગું 8-10 દિન થાય ને ઊનું કરે મૂકીએ. ફ્રીજમાં હોય એટલે ન બગડે માખણ, ન કરતા બગડી જાય બહાર હોય તો.
સીતારામ બધાયની. આ સેતુડી છે ને, આ સેતુડીમાં સેતુમાં જો લ્યો પાક પડે ગયો, રાતા થઈ ગયા. આ મેં હેઠાથી વીણ્યા, જો તા સીપાણો હાથમાં તો કલર લાગે ગયો. આમાં 4-5 દીમાં જ ભેગોથી પાક પડે ગયો. આ સેતુડીમાં હમણાં કાસા ઉતા પા હાવ ભેગાથી પાકે પડ્યા. ને સેતુ તમે કહો ને કે અહીં મલક ના આવે પડ્યા. આ સેતુડીનું થડ છે ને, આ ઉષા જવો તા એ આખે આખું ડાયરીમાં ડાયરીમાં હવે લુંગીર્યું હે, લુંગીર્યું. જોવો આમાં જવો, આ જે આ કાસા હે, આ પાકવા માંડ્યા. આ કારા થઈને હેઠા પડે ગયા. હું વીણા ઘેર લેતી જતી, બધા ખાય હે. હજી તો જવો આ હેઠા પડ્યા હતી, મલક પડ્યા હેઠા, આખા વીણેલા. હું મીઠા હે.
ચારિયું કરો. ઓહો, મોંમાં જઈને તો ઓગરે જ છે હવે, ઈવા પાકે ગયા. એટલે લીધા મુઠ્ઠીમાં હમણાં ખિસ્સામાં નાખી ને તો સિપાઈ જાય. અને મેં તો એટલા ખાધા ને મલક ના ખાધા અહીં. હા, ધરાઈ જાય ને એટલું એટલા મેં તો ખાધા. ચા એવડી મોટી સેતુડી હે ને, હા, પાકે જ પડી ઉપર સુધી. એટલો પાછો કાસો હે. આ હરે ગયો મલકને હિંગું આવ્યું એ બર્તન લઈને.
જો આજ માંડવીમાં પાણી વારવાનું હાલે. કાલે મજૂર આવ્યા હતા તેને દઈ ને આજે આમાં પાણી વારવાનું હાલે. આમાં અડધુંક નેદાણું, અડધુંક રેગું, એ આજ નેદવાનું હાલે. આ સાઈડથી પાણી વાર્યું, આમાં જાય. એ હમણાં પાટલા ભીડાઈ જાય. આ કોરા આ જરાક બરડ વાળું હોય એટલે નબળું દેખાય. અહીં જ્યાં આગળ જતા જાય એ પછી સારો થતો જાય. ડીએપી દીધું એનો ફરક એવો લગભગ આ પાણી પાસે ખબર પડી છે. બહુ કલરમાં છે ને આવ્યો માંડવો. એવા પાણી ફેરી જાય એટલે આના ઉપર એક બોરોનનો સ્પ્રે લેવાનો હોય. ફર્ટિલાઇઝરનો સ્પ્રે નથી લેવાનો, કેમ કે ઓલરેડી આપણે ડીએપી આમાં દે દીધું એટલે બોરોનનો જ સ્પ્રે લેવાનો હોય. ને જો થ્રિપ્સ ને પોપટીને એવું દેખાય તો બોરોન ભેગી થ્રિપ્સની પોપટી નાખ્યું, બાકી ખાલી બોરોનનો જ સ્પ્રે લેવાનો હોય. આ સુધી નેદાણું, આથી પછી ઓલી કોરાનું બાકી છે નેદવાનું. એ પાછા જો અટાણે મજૂર આવ્યા હતી નેદે. હજી આજ નહીં નેદાઈ રહીએ, હજી એકાદો બે દી લાગીએ નેદવામાં. આ કોરમાં એટલું નેદવાનું બાકી છે, આ એટલું ને ઓલું ઉપલું બાકી છે.
મીંદડીના બસલા એકલા એકલા રાડ્યું નાખે. हमारे घर में बिल्ली ने बच्चे दिए हैं।
જો આ રહ્યા ત્રણની ત્રણ બસલા. આંખું નથી ખોલ્યું. એની મા કણી પાણી પીવા આવી ને ચાલો જરીક વીડિયો ઉતારેલા. એક તો નીંદર કરે ને બે જાગે. એ થાય કે આંખમાં લાન વરે એ થાય કે ના ના નથી લેવા. આંખું નથી ખુલ્યું હજી. સારી ઝીણકોક. આંખું નથી ખુલ્યું. હું બસલા પાસે ગઈ તો આ બાયા ડોકું કાઢે ને કે વે ઈ કે ના કામ કરો તું. મીંદડિયા ઘણી આ હતી પણ તરીકે થઈ ને તેમાં પાણી પીવા આવી. હું એટલે તગારું તો ભરે જ મૂકા તડકાનું. મીંદડા તરીકે થાય ને એ ટાઈગરિયાના ઓલામાં ડોલતા પડે પણ ના નો જાય કારક પીવાનું, કારક ના વ્યાં જાય. પછી આ ઠામ ધવાના તગારું પાણીનું થોડુંક ભર્યું રાખા, તે બપોરે એને પીવું હોય તો પીવા થાય.
બધું ઉભ્યું.